દશામાની વ્રત કથા એ એક અહંકારી રાજા સાથે સંકળાયેલી છે. આ અહંકારી રાજાનો અહંકાર ઉતારવા દશામાં છે તે કોપાયમાન થઈને રાજાને રંક બનાવી દે છે અને તેમની રાણીના કારણે દશામાં પ્રસન્ન થઈને રાજ પાછું અપાવે છે. તો આવો જાણીએ આ વ્રત કથા કઈ રીતે થાય છે અને શું છે આ રાજા રાણીની દશામાની વ્રત કથા. કર્ણાવતી નામની એક નગરી હતી અને આ નગરીમાં એક રાજા રહેતો હતો, જેમનું નામ કર્ણદેવ હતું. રાજા ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેને અભિમાન અને વિલાસ ભોગનો કોઈ પાર ન હતો અને તેમને કમલાવતી નામની એક રાણી હતી. તે ગુણવાન અને ચારિત્રશીલ પત્ની હતી. રાણી જેટલી શાંત સ્વભાવની અને આસ્તિક હતી એટલો જ રાજા અભિમાની, અહંકારી અને નાસ્તિક હતો. રાણી કમલાવતી ઘણીવાર રાજાને સમજાવતી પણ હતી કે હે રાજન, અભિમાન સારી વસ્તુ નથી. માણસને ધર્મ ધ્યાનમાં પણ ધ્યાન આપવું જોઈએ. હે રાજન, વૈભવ, સુખ, સાહેબી બધું આજે છે, પરંતુ કાલે જતું રહેશે, માટે અભિમાન ન કરવું જોઈએ. પરંતુ રાણી કમલાવતીની આ સલાહ માનવાને બદલે રાજા કર્ણદેવ વધુને વધુ બગડતો જાય છે. રાજા હવે તો સુર, સુંદરી અને મદિરાના કેફમાં મદમસ્ત રહેવા લાગ્યો છે. આ જોઈને રાણી કમલાવતીની ચિંતા દિન પ્રતિદિન વધવા લાગી છે. એક દિવસ રાણી નિરાશ થઈને કમલાવતી મહેલના ઝરૂખામાં ઊભા હતા. મહેલને દૂર થોડે નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળીને કંઈક વ્રત કરતા જોઈને રાણી તરત જ દાસીને બોલાવે છે અને એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણવા મોકલી દે છે. થોડી વાર પછી દાસી પાછી આવે છે એટલે રાણી દાસીને પૂછવા લાગે છે કે આ બધી સ્ત્રીઓ શું કરતી હતી? દાસી બોલવા મળી તરત જ કહેવા લાગી કે રાણીજી, એ સ્ત્રીઓ તો દશામાનું વ્રત કરે છે. રાણીએ આશ્ચર્ય પામીને પૂછ્યું, દાસી, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? દાસી કહે છે કે હા રાણી. તેમણે કહ્યું કે આ વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસે લેવામાં આવે છે અને વ્રત લેનારને સવારથી નાહી ધોઈ સ્વચ્છ થઈને દશામાની વાર્તા સાંભળે છે. આ વ્રત 10 દિવસ કરવાનું હોય છે અને 10 દિવસના ઉપવાસ પણ કરવાના હોય છે. અને આ વ્રત કરવા માટે અમે સૂતરના 10 તાંતણા લઈને કંકુથી રંગીએ છીએ અને તેને 10 ગાંઠો વાળીએ છીએ અને દશામાની માટીની બનાવેલી મૂર્તિની પૂજા કરીએ છીએ. 10 દિવસ પૂરા થતાં જ દશામાની મૂર્તિને શુદ્ધ જળમાં પધરાવી દેવાની હોય છે.
અને આમ આ વ્રત 5 વર્ષ સુધી કરવાનું હોય છે અને 5 વર્ષ પૂર્ણ થયા બાદ વ્રતનું ઉજવણું કરવામાં આવતું હોય છે. ઉજવણામાં ચાંદીની સાંઢળી બનાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં દેવાની હોય છે. આ વ્રતની વિગત સાંભળીને રાણીને પણ દશામાનું વ્રત કરવાનું મન થાય છે અને રાણી આ વ્રત કરવાની વાત રાજાને કરે છે. પરંતુ અહંકારી અને અભિમાની રાજા આ રાણીની વાતને હસીમાં ઉડાવી દે છે અને રાજા રાણીને કહેવા લાગે છે કે રાણી, આ વ્રત એ બધું ધતિંગ છે. એ વ્રતનું ફળ શું તમે જાણો છો? રાણી બોલ્યા, હા, તેનાથી શું ફળ મળે છે તેની મને ખબર છે. રાજાએ પૂછ્યું, શું ફળ મળે છે? રાણીબા બોલ્યા, મને ખબર છે કે એ વ્રત કરવાથી નિર્ધનને ધન અને વાંજિયાને સંતાન પ્રાપ્ત થાય છે, રોગી નિરોગી બને છે અને આંધળાને દ્રષ્ટિ મળે છે. તરત જ રાજા અભિમાનથી બોલી ઉઠ્યા, મારી પાસે અઢળક ધન છે, મારે ધનની કોઈ જરૂર નથી. રાજાના આવા અભિમાન ભર્યા વચનો સાંભળીને રાણીબા રિસાઈને તેઓ કશું જ ખાધા પીધા વિના સૂઈ જાય છે. પણ રાત્રે દશામાં આવ્યા અને રાજાના આખા રાજ્યમાં ફરી વળ્યા. બીજા જ દિવસે રાજાના રાજ્યમાં ભારે અંધાધૂરી શરૂ થઈ જાય છે. રાજાનો ભંડાર ખાલીખમ થઈ ગયો. રાજાના ખજાનામાં એક ફૂટ બદામ પણ રહી નહીં. અન્નના ભંડારોમાં અન્નનો એક દાણો પણ રહેવા પામ્યો નહીં. પ્રજાને થયું કે રાજા જ અપશુકનિયાળ હોવાથી આમ બન્યું છે. આથી પ્રજાએ રાજાને કહ્યું કે આવી દશા માટે તમે જ કારણભૂત છો. તમે હવે રાજ્ય છોડીને બીજે ચાલ્યા જાઓ, એમાં જ પ્રજાનું કલ્યાણ છે. રાજા અને રાણી પહેરેલા કપડે ચાલી નીકળ્યા. રસ્તામાં ચાલતા ચાલતા રાણી સમજી જાય છે કે આ બધું શાના કારણે થઈ રહ્યું છે અને રાણી રાજાને કહે છે કે તમે મને દશામાના વ્રત કરવાની મનાઈ કરેલી, તેથી જ માતાજી કોપાયમાન થયા છે ને તમારા ઉપર કોપ ઉતર્યો છે. રાજા આ સાંભળીને રાણીને મારવા લાગે છે. આમ ભૂખ, તપ, તરસ વેઠતા વેઠતા રાજા રાણી બંને કુંવરોને લઈને આગળ ચાલે છે. તેવામાં એક સુંદર મજાનો બગીચો આવે છે. રાજા રાણી અને કુંવરો થાકી ગયા હોવાથી આ બગીચામાં વિશ્રામ કરવાનું વિચારે છે. પરંતુ રાજા રાણી અને કુંવરો જેવા બગીચામાં પગ મૂકે છે, બગીચાના બધા જ ફૂલો કરમાઈ જાય છે અને રાજા રાણી અને બંને કુંવરો ગભરાઈ જાય છે. તેવામાં આ દ્રશ્યો તે બગીચાનો માળી જોઈ જાય છે અને માળી મનોમન વિચાર કરવા લાગે છે કે આ લોકો જરૂર આકર્મી લાગે છે, નહીતર હરીભરી ફૂલોની વાડી એકાએક કેમ સુકાઈ જાય? અને માળી છે તે રાજા રાણીને અડધૂત કરીને ત્યાંથી કાઢી મૂકે છે. રાજા રાણી અને બંને કુંવરો નિરાશ થઈને ત્યાંથી આગળ ચાલવા લાગે છે. તેમની સાથે રહેલા એમના બે કુંવરોને ભૂખ લાગી. તેમણે માતાને કહ્યું, માં, અમને ખૂબ ભૂખ અને તરસ લાગી છે. ત્યાં નજીક રાણીની એક બહેનપણીનું ઘર હતું. રાણી ત્યાં પહોંચી અને તેની બહેનપણીને કહેવા લાગી, બહેન, મારા છોકરાને ભૂખ લાગી છે, બટકું રોટલો આપીશ? બહેનપણીએ કહ્યું, જા જા રાંડ, અહીંથી દૂર થા, તારા જેવી અપશુકનિયાળને હું કશું જ આપવાની નથી. બહેનપણીએ પણ તે લોકોને જાકારો આપ્યો. રાજા રાણી વળી આગળ ચાલવા લાગ્યા. એમની સાથે રહેલા બંને કુમારો બોલી ઉઠ્યા, મામા, અમને તરસ લાગી છે, પાણી વિના અમારો કંઠ સુકાઈ રહ્યો છે. ત્યાં નજીક એક વાવ હતી. રાણી બંને કુંવરોને લઈને વાવમાં તેમને પાણી પીવડાવવા ગઈ, પણ રાજકુમારોને મોઢે પાણી અડે તે પહેલાં તો દશામાએ બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. રડતી કકળતી રાણી રાજા પાસે આવી અને બોલી, આપણા બંને કુંવરો વાવમાં ડૂબી ગયા. રાજા બોલ્યા, આમ રડ નહીં, જેના એ કુંવરો હતા એમણે લઈ લીધા એમ માનો. થોડા માર્ગ કપાયો, રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા બોલ્યા, આ ગામમાં મારી બહેન રહે છે, તેને મળ્યા વગર આપણાથી જવાય નહીં. એવામાં ત્યાં થઈને એક ભિસ્તી નીકળ્યો. રાજાએ ભિસ્તી સાથે તેની બહેનને સંદેશો મોકલાવ્યો કે તારા ભાઈ ભોજાઈ તમને મળવા આવ્યા છે. બહેનને ભિસ્તીએ આ સંદેશ આપ્યો એટલે બહેન વિચારવા લાગી કે જરૂર ભાઈની હાલત ખરાબ હોવી જોઈએ. આવી દશા ન હોય તો તેઓ જરૂર રથ, ઘોડાગાડી કે પાલખી સાથે જ આવે. બહેનને ભાઈ ભાભી માટે થોડી સુખડી બનાવી અને સુખડી તથા એક સોનાનું ઝાંઝર નાખીને માટલીનું મોં એક કપડાથી બંધ કરી દીધું. પછી એ માટલી રાજાને મોકલાવી. પણ રાજાએ માટલીનું મોં ખોલ્યું તો તેણે સુખડીની જગ્યાએ કોલસા અને સોનાના ઝાંઝરની જગ્યાએ સાપ જોયો. આ જોઈને રાજાને થયું કે મારી સગી બહેન મને મારી નાખવા ઈચ્છે છે અને તેથી જ તેણે માટલીમાં મને સાપ મોકલ્યો હોવો જોઈએ, પણ મારી ખરાબ દશાના કારણે જ આવું બન્યું છે. રાજાએ માટલી જમીનમાં દાટી દીધી. વળી તેઓ આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા કે ચીબડાનો એક વાડો આવ્યો. વાડાના માલિક પાસે તેમણે થોડા ચીબડા ખાવા માટે માંગ્યા. વાડાવાળાએ તેમને થોડા ચીબડા આપ્યા. એ વખતે સૂર્યાસ્ત થઈ રહ્યો હતો. રાજા રાણીનો નિયમ હતો કે સૂર્યાસ્ત પછી જ ખાવું. એમણે ચીબડા ઓશિકા નીચે મૂક્યા. એવામાં બીજા ગામના રાજાના સૈનિકો ત્યાં આવી પહોંચ્યા. આ સૈનિકો રાજાનો કુંવર જે રિસાઈને તેના મોસાળમાં નાસી ગયો હતો તેની શોધમાં આવ્યા હતા.
હવે આ બાજુ રાજા રાણીએ જે ચીબડા ઓચિકા નીચે મૂક્યા હતા તે પેલા કુંવરનું મસ્તક બની ગયું. સૈનિકોને થયું કે આ લોકોએ કુંવરનો વધ કર્યો હોવો જોઈએ. આથી સૈનિકો રાજા રાણીને તેમના રાજા પાસે લઈ ગયા. રાજાને જેલમાં પૂરી દેવામાં આવ્યો અને રાણીને પણ એક જુદી ઓરડીમાં પૂરી દેવામાં આવી. આમ એક વર્ષ પૂરું થયું એવામાં શ્રાવણ માસનો મહિનો આવ્યો. અમાસ આવી. રાણીને ખબર હતી કે રાજાએ દશામાની અવગણના કરી હતી અને તેને જ લીધે તેમને આવી દશા ભોગવવી પડી છે. તેને થયું કે લાવ હું દશામાનું વ્રત કરું. રાણીએ 10 10 નકોડા ઉપવાસ કર્યા. 10 દિવસ પૂરા થયા એટલે 10 મુઠ્ઠી ઘઉં ભર્યા અને માટીની એક સાંઢળી બનાવી. આમ તેણે વ્રતનું ઉજવણું કર્યું. પોતાના પતિને જમાડ્યો અને જમાડ્યા બાદ તે પોતાની ઓરડીમાં પાછી આવી. રાત પૂરી થઈ એટલે તેણે પેલી માટીની સાંઢળી જળમાં પધરાવી અને આ બાજુ ગામના રાજાને સ્વપ્ન આવ્યું કે હે રાજા, વગર વાકે પેલા રાજાને તે જેલમાં પૂર્યો છે. સવારે તું રાજાને છોડી મૂકજે. રિસાઈને તારો કુંવર જે તેના મોસાળમાં ગયો છે તે અહીં પાછો ફરશે. જો તું આમ નહીં કરે તો તારી દશા પણ આ રાજા રાણી જેવી થશે. સવાર થયું કે રાજા રાણીનો કુંવર મોસાળથી પાછો ફર્યો. સૈનિકો જે કુંવરનું મસ્તક લાવ્યા હતા તે ચીબડું બની ગયું. રાજાએ તરત જ રાજાને જેલમાંથી મુક્ત કર્યો, રાણીને પણ મુક્ત કરી. રાજા રાણીને આ રાજાને નવા વસ્ત્રો આપ્યા અને કહ્યું, તમારા ઉપર કોઈ દેવી કોપ લાગે છે, તેથી જ તમે મારા ગુનેગાર ન હોવા છતાં ગુનેગાર જેવા બની ગયા હતા. રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. તેઓ થોડી વારમાં પેલી બહેને મોકલાવેલી માટલી દાટી હતી ત્યાં આવી પહોંચ્યા. રાજાએ માટલી બહાર કાઢીને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું ઝાંઝર દેખાયું. સુખડી અને સોનાનું ઝાંઝર લઈને તેઓ આગળ ચાલવા લાગ્યા. આ બાજુ દશામાં વિચારવા લાગ્યા કે રાજાના બે કુંવરો મેં લીધા છે, તે હવે રાજા રાણીને પાછા સોંપવા જોઈએ. આવા વિચારથી દશામાએ ડોશીમાનું રૂપ ધારણ કર્યું અને બંને હાથે રાજકુમારોને વળગાડ્યા અને તેઓ રાજા રાણી પાસે આવ્યા અને બોલ્યા, લ્યો આ બે છોકરાઓ બિચારા ભૂલા પડી ગયા હતા. રાજા રાણી પોતાના આ બંને કુંવરોને ઓળખી ગયા અને તેઓ બંને કુંવરોને ભેટી પડ્યા. ડોશીમા બોલ્યા, હવેથી તમારી દશા સુધરી રહી છે. તમે દશામાના વ્રતની અવગણના કરી હતી, તેથી જ તમારે આવી દશા ભોગવવી પડી હતી. એટલું કહીને ડોશીના રૂપમાં આવેલા દશામાં અદૃશ્ય થઈ ગયા. ચાલતા ચાલતા રાજા રાણી અને તેમના બે કુંવરો રાણીની બહેનપણી જેણે જાકારો દીધો હતો તેના ઘરે પાસે આવી ઊભા.
ઘરના ઓટલા પર રાણીની એ બહેનપણી ઊભી હતી. તે તરત જ રાણીને ભેટી પડી અને બોલવા લાગી, બહેન, તમે ઘણે દિવસે મારે ઘેર આવ્યા, હવે તો તમારે મારા મહેમાન થવું જ પડશે. પણ એક વખત જાકરો દેનાર એ બહેનપણીને ત્યાં રહેવું રાણીને ઠીક લાગ્યું નહીં. રાજા રાણીને કુંવરો વળી આગળ ચાલવા લાગ્યા ત્યાં પેલો બગીચો આવ્યો. બગીચામાં તેમણે પગ મૂક્યો કે બગીચો લીલોછમ બની ગયો. રાજા રાણી આવ્યાના સમાચાર ગામ લોકોને પહોંચ્યા કે તરત જ તેઓ રાજા રાણીને પાસે આવ્યા અને મોટું સામૈયું કાઢીને તેઓ રાજાને વાજતે ગાજતે ગામમાં લઈ ગયા. રાણીએ 5 વર્ષ દશામાનું વ્રત કર્યું અને 5 વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણામાં રૂપાની સાંઢળી બનાવીને એક બ્રાહ્મણને દાનમાં આપી.